જયેશભાઈ આપણી સાથે જોડાયા છે. જયેશભાઈ, ચિંતન શિબિર હતી આજે, પાટીદાર આગેવાનો, લડાયક આગેવાનો એમાં હાજર રહ્યા હતા અને એ મિટિંગમાં શાંતિલાલ સોજિત્રા ત્યાં પહોંચ્યા અને એવું કહ્યું કે જયેશભાઈને કેમ ન બોલાવવામાં આવ્યા? શું કહે?
જી, હવે પહેલા તો વાત આપને કરું કે શાંતિલાલ સોજિત્રા છે, એક સમાજના એક આગેવાન છે અને કાયમથી આંદોલનના સમયે પણ દરેક યુવાનોની પડખે ઉભા રહેલા અમારા એક વડીલ આગેવાન છે અમદાવાદના.
હમ
અને આંદોલનની અંદર નહીં જવાનું જવાનું એ પાછળનો કોઈ એવો એજન્ડા, કોઈ હેતુ છે નહીં, પરંતુ મારી વાત એ હતી કે જયારે અમદાવાદની અંદર મિટિંગનું આયોજન થતું હોય ત્યારે ભૂતકાળમાં પણ ગુજરાત કક્ષાએની મિટિંગો અમદાવાદમાં થઈ, એનું સંપૂર્ણ આયોજન એ ટાઈમે હું કરતો હતો.
હમ
પરંતુ આ વખતે આ મિટિંગ કયા એજન્ડાથી હતી, શું કારણોથી રાખવામાં આવી, એનું ગત રાત્રિ મોડી રાત સુધી કોઈ જ પ્રકારનો મેસેજ કે કોઈ જ પ્રકારનો ખ્યાલ મને હતો નહીં.
હમ
એટલે આ પ્રકારની કોઈક ચોક્કસ ઈરાદાપૂર્વક આ મિટિંગથી અમને દૂર રાખવા માટેની આ બાબત હતી. અને મારા સિવાય પણ આ વાત મારા નામથી વાત થઈ છે, પણ મારા સિવાય પણ ઘણા બધા લોકો, જેમાં પાટીદાર આંદોલનના ફાઉન્ડર હાર્દિકભાઈ પટેલ પણ ઉપસ્થિત હતા, એમને પણ આમંત્રણ નથી. અતુલ પટેલ હતા અમદાવાદથી, મહેસાણાથી નરેન્દ્રભાઈ હતા, ગોપાલ ઇટાલિયા છે, મધ્ય ગુજરાતથી ઉદયભાઈ પટેલ છે, ભરૂચથી રાધેભાઈ છે, કચ્છથી નૈતિકભાઈ છે.
હમ હમ
આ તમામ જિલ્લા કક્ષાના કોઈ પણ કન્વીનરો આ મિટિંગની અંદર ઉપસ્થિત પણ ન હતા. એટલે ચોક્કસ અમુક લોકોને જ આમંત્રિત કરીને સમાજની કયા ઉપલક્ષમાં આ મિટિંગ કરવાનું આયોજન હતું એ મને ચોક્કસથી, હું ગયો નથી એટલે મને બહુ ખ્યાલ નથી, એટલે વિગતવાર હું એના માટે માહિતી આપવા માટે અસક્ષમ છું.
હમ
પરંતુ અમને આમંત્રણ ન હતું. અને આમંત્રણ કરતા પણ વિશેષ છે કે જયારે દસ વર્ષથી પાટીદાર આંદોલનને લઈને કોઈ પણ એક્ટિવિટી થતી હોય ત્યારે અગ્રેસર રહેતા હોઈએ, સમાજને જે પ્રમાણેની જરૂર હોય સમાજની સાથે રહેતા, આંદોલનના નિષ્પક્ષ રીતે છેક શરૂઆતથી એન્ડ સુધી તમામ પ્રવૃત્તિઓ સાથે સાથે રહીને ઈમાનદારીથી કામ કર્યું, એ તમામ કાર્યકરોને જયારે આવું પ્રકારના આયોજનો થતા હોય ત્યારે અળગા રાખવાના કોઈ કારણોસર પ્રયત્નો થતા હોય ત્યારે તમામ લોકોની એક લાગણીઓ જોડાયેલી હોય છે અને એ પ્રમાણે શાંતિલાલે કદાચ એમની લાગણી વ્યક્ત કરી હશે.
હમ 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 તમે એવું કહી રહ્યા છો કે તમને માહિતી નહોતી. જ્યારે આ બબાલ થઈ અને પછી પત્રકાર પરિષદ કરવામાં આવી, બે ત્રણ મુદ્દાઓની ચર્ચાઓ કરવામાં આવી, ત્યારે વરુણ પટેલને સવાલ પૂછવામાં આવ્યો કે ભાઈ આ રીતે આમંત્રણ નથી અપાયું.
હમ
એમણે એવું કહ્યું કે જાહેર આમંત્રણ હતા, મારા કે પૂર્વિનભાઈના કે બાકી કોઈના દીકરાના લગ્ન નહોતા, આમંત્રણ જાહેર હતું.
નહીં, જો એમના લગ્ન હોય, આમંત્રણ આપે ના આપે એનાથી અમને કોઈ એવો ફરક પડતો નથી, પરંતુ આમંત્રણ આપવાને લઈને કોઈ પણ પ્રકારનું આયોજન, કોઈ પણના લગ્ન પણ હોય કે આવી કોઈ મિટિંગ પણ હોય, તો એક પદ્ધતિ રહેતી હોય છે કે એને ફોન મેસેજ કઈ કરવાની પદ્ધતિ રહેતી હોય છે, જેથી કરીને એ માણસને જાણકારી મળે અને આયોજનના ભાગ સ્વરૂપે એની કોઈ માહિતી એના સાથે આદાન પ્રદાન કરવાની આ સિસ્ટમ, કોઈ પણ પ્રક્રિયા, મિટિંગ હોય, કોઈ ઇવેન્ટ હોય, કોઈ લગ્ન.
હમ હમ
હવે જો જાહેર મેસેજ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પરથી મૂકીને જો મિટિંગના આયોજનો થતા હોય, આ
હમ
કોઈ સમજુ માણસના ગળે ઉતરે એવી હોઈ શકે.
હમ આજે બેઠક મળી હતી જયેશભાઈ, એના અંદર ચર્ચાઓ કરવામાં આવી કે દીકરીના જે દીકરીઓ ભાગીને લગ્ન કરે છે એ મુદ્દે, વ્યાજખોરી મુદ્દે, ઓનલાઈન ગેમિંગ મુદ્દે, આ બધા યુવા યુવાધન જે બરબાદ થઈ રહ્યું છે, આ ત્રણ મહત્વના મુદ્દાઓ પર ચર્ચાઓ કરવામાં આવી. તમારું શું મંતવ્ય છે?
જી ચોક્કસ. એટલે મારો કહેવાનો મંતવ્ય એ જ છે કે તમામ પાટીદાર સમાજની બાબત હોય કે અન્ય કોઈ પણ સમાજની બાબત હોય, જે પણ કાર્યો યુવાનોના હિતમાં થતા હોય એમાં અમે સાથે જ હોઈએ છીએ.
હમ
પરંતુ જ્યારે સમિતિના નામે મિટિંગ બોલાવવામાં આવે છે તો એના અમદાવાદના જવાબદાર કન્વીનર હોય ત્યારે ચોક્કસથી આયોજન પણ કરવા માટે અમે તૈયાર હોઈએ છીએ. આયોજનમાં કરવા પડતી જે પણ મહેનત હોય એ કરવા માટે પણ અમે તૈયાર.
હમ
કોણે આ મિટિંગમાં ચોક્કસ ઈરાદા સાથે કેમ અમુક લોકોને અળગા રાખવામાં આવ્યા એ વાત અત્યારે સમજથી બહાર છે.
હમ શાંતિલાલભાઈએ મિટિંગની અંદર એમના એમના જે અભિપ્રાયો છે, એમની અંગત લાગણી છે વ્યક્ત કરી છે. શું આગામી દિવસોમાં જયેશભાઈ પણ પોતાનું મંતવ્ય રજૂ કરશે?
ચોક્કસ મંતવ્ય આમાં કોઈ રજૂ કરવાની બાબત જ નથી. કદાચ એમને અમે લોકો એ મિટિંગમાં હાજર રહીએ અથવા તો અમારી સાથે કામ કરવાનું આગામીમાં એ લોકોને કદાચ નહીં વિચાર હોય, તો અમે અમારા ક્ષેત્રની અંદર અમારા સમાજ સાથે અમે કામ કરીએ છીએ અને એ લોકોએ જે પ્રમાણે મિટિંગ કરી છે, કોણ કોણ હતું મને ખ્યાલ નથી, પણ જ્યારે આમાંથી ઘણા બધા લોકોના ચહેરા મેં જોયા છે કે અધવચ્ચેથી આંદોલન, જ્યારે ખરેખર આંદોલનને આંદોલનકારી નેતાઓની ભૂમિકાની જરૂર હતી ત્યારે ઘણા બધા નેતાઓ આંદોલન છોડીને જતા રહેલા નેતાઓ આજે મંચ પર મેં જોયા છે.
હમ તમારી આગામી રણનીતિ શું રહેશે? તો તમે આનો વિરોધ કરશો કે પછી તમે આજે ચિંતન શિબિરમાં નિર્ણયો લેવાયા છે એમાં સહમત છો?
નહીં, ચોક્કસ વિરોધ અમારો ગઈકાલે પણ નતો, વિરોધ ગઈકાલે પણ નતો, આજે પણ નથી અને આવતીકાલે પણ નહીં હોય. પણ મારી ચોક્કસથી જે પણ આ પ્રકારના આ પ્રકારના તો જે તે સંસ્થાના નેજા હેઠળ આયોજન કરવા માંગતા હોય, આજે દરેક ગામડા કક્ષાએથી, તાલુકા કક્ષાએથી લોકોને ફોન કરી કરીને ગ્રામ્યના કન્વીનરોને એમણે બોલાવ્યા છે. તો હું એવું કહેવા માંગુ છું કે જ્યારે તમે પાસના નેજા હેઠળ, પાસના બેનર હેઠળ ફોન કરીને લોકોને બોલાવી રહ્યા છો, તો પાસના તમામ લોકો, તમને ગમતા ન ગમતા તમામ લોકોને એક જગ્યા પર એકત્રિત કરો અને સમાજની વાત કરો. આ કોઈનો વ્યક્તિગત કોઈ પ્રસંગ તો છે નહીં.
હમ ઓકે, આભાર જયેશભાઈ jamawat સાથે જોડાવા માટે.